પ્રશ્ન ચોત્રીસ પ્રેક્ટિસ બુકની અંદર સંભાવના ચેપ્ટરનું. એમાં પ્રત્યેક વિધાન સાચું બને એ રીતે નીચેના વિધાનોની ખાલી જગ્યા પૂરો. પહેલું, જે ઘટના ચોક્કસપણે ઉદ્ભવે તે ઘટનાની સંભાવના શું થાય? બોલો, શું થાય? ચોક્કસ સંભાવના. આપણે આગળ થિયરીમાં પણ જોયું, જે ઘટના બનવાની જ છે, ચોક્કસ ઘટના જ છે, એને શું કહેવાય? હવે તમારા બધાના સોમાંથી સો આવે એ કેવી ઘટના છે? પોસિબલ છે? લો, તમે જ ના પાડી દીધી. આવું જોઈએ એમ કે હા સર, શક્ય ઘટના છે, એની સંભાવના કેટલી હશે? એક હશે, એમ કેવું જોઈએ ને તમારે. પણ તમે ના પાડી એટલે હું કંઈ કરી શકું? જે ઘટના ઉદ્ભવી અશક્ય છે એ ઘટનાની સંભાવના શું છે? એને કઈ ઘટના કહેવાય? અશક્ય, અસંભવ. અસંભવ જ થઈ ગયું ને. ત્રીજું, જે ઘટના એ નહીંની સંભાવના ક્યુ હોય તો ઘટના એ ની સંભાવના, જો એ નહીં, એ નહીં એટલે પીએ બાર શું છે? ક્યુ. મને શું શોધવા કહ્યું છે? પી એ. એનું સૂત્ર શું છે? વન માઇનસ પીએ. તો વન માઇનસ શું થશે? વન માઇનસ શું થશે? ક્યુ. ક્લિયર? એમ તો આપણું આનું સૂત્ર શું છે? P A plus P A bar equal to one. હવે જુઓ, પીએ બરાબર ત્રણના છેદમાં ચાર. આ મેં તમને ઘણીવાર, હું તમને જ્યારે ભણાવતો હતો ત્યારે તમને કહેલું આ વસ્તુ કે ડાયરેક્ટ કઈ રીતે શોધી શકાય ખાલી જગ્યામાં. ત્રણના છેદમાં ચાર છે તો પીએ બાર શું આવે? છેદમાં તો શું આવશે? આ ત્રણ ચારને ચારમાંથી ત્રણને માઇનસ કરો, કેટલા આવે? સમજી ગયા ને? ફરીથી, પીએ બાર જો ત્રણના છેદમાં ચાર હોય, પીએ સોરી, તો પીએ બાર શું આવશે? એકના છેદમાં ચાર. કેમ? ટોટલ પરિણામ કેટલા પોસિબલ છે? એમાં ત્રણ આનામાં આવી ગયા, તો બાકી કેટલા રહ્યા આનામાં? તો એકના છેદમાં. ચાલો હવે ખાલી જગ્યા નંબર જોઈશું. આ ચોથી હતી. ખાલી જગ્યા નંબર કઈ આવશે? જાન્યુઆરી મહિનામાં પાંચ રવિવાર હોય એની સંભાવના. કયો મહિનો છે? જાન્યુઆરીમાં કેટલા દિવસ આવે? એને કેટલા વડે ભાગીએ? સાત, કેમ કે અઠવાડિયામાં સાત દિવસ હોય. સાત ચોક, એટલે જવાબ શું આવશે? તો સંભાવના કઈ રીતે લખીશું આપણે? ત્રણ જે શેષ વધે તે અને જેના વડે ભાગ્યું, જવાબ આવશે ત્રણના છેદમાં. ક્લિયર? છઠ્ઠી ખાલી જગ્યા શું કહે છે? અહીંયા કરો, છઠ્ઠી થોડીક છે કામની. સિક્સ શું કહે છે? મુકેશને એક લોટરીનું પ્રથમ ઇનામ જીતવાની સંભાવના. જો અહીંયા સંભાવના આપી દીધી છે ઝીરો પોઈન્ટ ઝીરો છ, સાત છે તો સાત કરી દઈએ, ઝીરો પોઈન્ટ ઝીરો ને કુલ છ હજાર ટિકિટ વેચાઈ. કુલ ટિકિટ કેટલી છે? છ હજાર છે ને?
કુલ ટિકિટ ગુજરાતી સ્પેલિંગો છ હજાર. હવે મારે શોધવાનું શું છે? જો સંભાવનાની અંદર છે ને પીઈ ઇક્વલ ટુ ઉપર શું હોય? શક્ય પરિણામ, હે ને? અને નીચે શું હોય છે? સર ઉપર શું હોય છે? સાનુકૂળ. શું હોય છે? સાનુકૂળ. ને અહીંયા કુલ શક્ય પરિણામ, બરાબર? તો સાનુકૂળ એટલે અહીંયા સંભાવના તમને કેટલી આપી છે? Zero point zero. સાનુકૂળ પરિણામ આપણે શોધવાનું છે સાપ, પણ કુલ શક્ય કેટલા છે? હવે અહીંયા સાતના છેદમાં શું થાય? સો થશે, કારણ કે પોઈન્ટ પછી બે રકમ છે. ગુણ્યા કેટલા? હજાર. એટલે તમને કયું પરિણામ મળશે? આ બે ઝીરો ગયા, સાત છંગ, તો સાનુકૂળ પરિણામ કેટલા આવ્યા? એટલે છ હજારમાંથી ટોટલ ચારસો વીસ ટિકિટ એવી હશે જે શું થઈ હશે? જીતવાની સંભાવના વાળી છે. કેટલી છે જીતવાની? એટલા માટે જ આપણો જવાબ આવે છે ઝીરો પોઈન્ટ ઝીરો સાત એનો. અને આપણો જવાબ ટોટલ અહીંયા શું હોય? ચારસો ને ચારસો વીસ. તમારો જ નંબર આવ્યો. ચાલો, એ પછી માહિતી તમને આપું. સાતમી ખાલી જગ્યા, પીઈ માઇનસ પીઈ બાર બરાબર ઝીરો પોઈન્ટ ત્રણ.
Minus zero.
આજે એક એક વસ્તુ મિસિંગ થાય છે, નવો સોમવાર છે ને. માઇનસ ઝીરો પોઈન્ટ ત્રણ. તમારે પીઈ શોધવાનું છે, તો એક કામ કરીએ. આ સૂત્ર તમને યાદ છે? પીઈ પ્લસ પીઈ બાર. હવે આ બેનો સરવાળો કરીએ. આ માઇનસ આ માઇનસ તો કટ થઈ ગયું. પીઈ પ્લસ પીઈ કેટલા થશે? ટુ. ક્લિયર થયું કયું સૂત્ર વાપર્યું? હવે એકમાંથી ઝીરો પોઈન્ટ ત્રણ માઇનસ કરવાનું. એક પોઈન્ટ ઝીરો, ઝીરો પોઈન્ટ ત્રણ, અહીંયા ઝીરો, અહીંયા દસ, અહીંયા સાત, એટલે ઝીરો પોઈન્ટ. હવે પીઈ બરાબર શું આવશે? ઝીરો પોઈન્ટ સાતના છેદમાં, હવે આ ભાગાકાર બી ઘણા માટે ભાગવા જેવો થઈ જાય, તો જો ઝીરો પોઈન્ટ સાતને આપણે બે વડે ભાગીએ, પહેલા જ ભાગ નથી ચાલતો એટલે પોઈન્ટ મૂક્યો, બે તાલી એટલે ટુ થ્રી ઝા સિક્સ, ટુ ફાઈવ ઝા, તો જવાબ શું આવ્યો? ઝીરો પોઈન્ટ જાય છે બરાબર. ક્યાં જાય છે? દિમાગની બહાર નથી જતું ને? ચાલો, તો હું હવે તમને આઠમી ખાલી જગ્યા કરો. સૂર્ય પશ્ચિમમાં આથમે છે, એ ઘટનાની સંભાવના શું? સૂર્ય કઈ બાજુ આથમે એ તો ખબર છે ને? કઈ બાજુ આથમે ને કઈ બાજુ ઉગે? કોઈ ઉત્તરમાં ઉગી શકે?
પશ્ચિમમાં જ આથમે અને દક્ષિણમાં આથમી આથમે એટલે ડૂબવું, ડૂબી શકે નહીં. તો અહીંયા સંભાવનાનો જવાબ શું આવશે? કેવી ઘટના છે? એટલે જવાબ શું આવશે? પાક્કું ને? ખોટું નહીં આવવું જોઈએ. તો હવે નવમી ખાલી જગ્યા તમને પાક્કી આવડવી જોઈએ. આપણે ઓલરેડી એની ચર્ચા કરી છે કે probability of A eight upon nine, P A bar શું આવશે? નાઇન તો આવે જ નીચે, આઠ એમાંથી પરિણામ આવી ગયા છે, તો કેટલા બાકી છે? એ રીતે જોવાનું, આઠ નવમાંથી આઠને માઇનસ કરો એટલે તમારો જવાબ મળી. આ બધાને ખબર પડે છે. દસમી ખાલી જગ્યા, આ થોડું કોમેડી થઈ ગઈ. કઈ ખાલી જગ્યા? દસમી. ચલો દસમી શું કહે છે? પી એ રેશિયો એટલે જેમ કહીએ આપણે ટુ જેમ સેવન, એટલે એટલે આવું થાય. તો તમને પૂછ્યું શું છે? પી એ બાર શોધવાનું છે. ચલો આપણે બંને શોધી નાખીએ, પી એ બાર પણ શોધીએ અને પી એ પણ શોધીએ. હવે આમાં છે ને પી એ અને પી એ બાર બેવનો રેશિયો આપ્યો છે, તો ટોટલ તો નીચે નવ આવશે, બે ને સાત. ક્લિયર થઈ ગયું? અને પી એ બાર કેટલા આવશે? તો પી એ કેટલા આવશે? બે ના છેદમાં આ બે ના છેદમાં નવ અને સાતના છેદમાં ગયું કે ઉડી ગયું? હવે અગિયારમો, એક સમતોલ પાસાને એકવાર ઉછાળતા તેની સપાટી પર સાત આવે એની સંભાવના. આ સમતોલ પાસા પર સાત આવે, સમતોલ પાસા પર શું આવે? એક, બે, ત્રણ, ચાર, પાંચ અને સાત આવે નહીં. કેવી ઘટના? અશક્ય ઘટના. તો જવાબ શું આવશે એનો? શું આવશે? ઝીરો. ઘટના ઈ ની સંભાવના અને ઘટના ઈ નહીં ની સંભાવના ખાલી જગ્યા થાય. એટલે જો ઘટના ઈ ની સંભાવના એટલે પીઈ, ઈ નહીં ને, પહેલા ઈ નહીં છે, ઈ ની સંભાવના ઈ નહીં, ઈ નહીં એટલે ઈ, એ બેનો સરવાળો કેટલો થશે? એક. બેનો સરવાળો કેટલો થશે? એક. ક્લિયર થયું? તો આ તમારી કેટલી ખાલી જગ્યા પૂરી થઈ? બાર. હવે પ્રશ્ન નંબર પાંત્રીસ. પ્રશ્ન કયો જોઈશું આપણે? આ એક થી બારમાં કોઈને જરા પણ ડાઉટ છે? પ્રેક્ટિસ બુક પ્રશ્ન નંબર ચોત્રીસ પૂરો થયો. પાંત્રીસમો, કોઈ ઘટનાની સંભાવના ખાલી જગ્યા હોય તે શક્ય નથી. હવે એમ કીધું કોઈ ઘટનાની સંભાવના ખાલી જગ્યા, તમને ઓપ્શન આપ્યા છે બે ના છેદમાં ત્રણ, બીજું ઝીરો પોઈન્ટ સાત, ત્રીજું પંદર ટકા ચોથું માઇનસ એક પોઈન્ટ પાંચ. શું કીધું? કઈ શક્ય નથી? તો પહેલા તો માઇનસ આપ્યું હોય ને તો આપણે આંખ બંધ કરીને કહી દઉં કે માઇનસ શક્ય, આ શક્ય છે તો બે ના છેદમાં ત્રણ. હા, કેમ શક્ય છે? અંશ નાનો, છેદ મોટો, એટલે rules follow. Zero point seven એટલે સાતના છેદમાં દસ થશે, સેવન અપોન ટેન, એટલે એ પણ. પંદર ટકા એટલે પંદરના છેદમાં સો, એટલે એ પણ રૂલ્સ ફોલો કરે છે. આ ચોપડીમાં છે ને આવો ક્વેશ્ચન. હવે બીજો પ્રશ્ન, એની અંદર બીજી ખાલી જગ્યા. બે મિત્રોનો જન્મદિવસ ઈસવીસન બે હજારમાં થયો, તો તે મિત્રોનો જન્મદિવસ સમાન હોવાની સંભાવના કઈ? જો હવે બે હજારની સાલમાં થયો તો બે હજારની સાલ લીપ યર્સ થશે, એટલે એમાં કેટલા દિવસ આવશે? આ ધ્યાન રાખવાનું. બહુ આમ મસ્ત ટ્વિસ્ટ રીતે નોર્મલ આપ્યો છે પણ ટ્વિસ્ટેડ છે. બે હજારની સાલ, હવે બે હજારની સાલ અમને કેવી રીતે ખબર પડે લીપ યર આવે? જે બી વર્ષને તમે ચાર વડે ભાગી શકો ને એ બધા વર્ષને લીપ વર્ષ કહેવાય. સમજી ગયા? એટલે બે હજાર છે તો બે હજાર ચાર આવશે, બે હજાર આઠ આવશે, બે હજાર સોળ આવશે, બે હજાર વીસ આવશે, હે ને? ચારનો ઘડિયો બોલતા જવાનું. પણ હવે એક જ દિવસ આવે એની સંભાવના શું આવશે? એકના છેદમાં ત્રણસો ને અંદર ઓપ્શન છે. હા, હવે એમાં ત્રીજો પ્રશ્ન, ત્રીજી ખાલી જગ્યા શું કે છે? ત્રીજી ખાલી જગ્યા, અંગ્રેજીના છવ્વીસ મૂળાક્ષરોમાંથી એક અક્ષર યાદચ્છિક રીતે પસંદ કરતા તે સ્વર હોયની સંભાવના. અંગ્રેજીના મૂળાક્ષર કેટલા છે? સ્વર કયા કયા છે? એ ઈ આઈ ઓ યુ કેટલા છે? તો જવાબ શું આવશે? પાંચના છેદમાં. પાક્કું? ફોર્થ, એક સમતોલ પાસાને ઉછાળતા તેના પર અવિભાજ્ય સંખ્યા મળેની સંભાવના. સમતોલ પાસાને તમે ઉછાળો તો જો કયા કયા નંબર આવે? એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, હે ને? એક, બે, ત્રણ, ચાર, પાંચ. એમાં અવિભાજ્યમાં શું આવશે? બે, ત્રણ ને તો કેટલી અવિભાજ્ય સંખ્યા આવશે? તો અહીંયા સંભાવનાની વાત કરીએ તો ત્રણના છેદમાં એકના છેદમાં બે, ઝીરો પોઈન્ટ પાંચ. તમને કયો ઓપ્શન આપ્યો છે? એકના છેદમાં બે, રાઈટ? પણ આપણે બધા જવાબ બતાવી દીધા એટલે તમને વાંધો આવે. પાંચમું, હવે તમે આમાં ચેમ્પિયન થઈ જશો. પીએ જેમ પીએ બાર બરાબર થ્રી જેમ પાંચ, એટલે ત્રણ રેશિયો પાંચ. અમારે પીએ અને પીએ બાર બંને શોધવું છે, તમને આવડી જશે? પેલા નીચે શું આવશે બંનેમાં? કેમ આઠ આવશે? પાંચ ઉપર ત્રણ ને અહીંયા. ક્લિયર?
કોઈ ડાઉટ? સિક્સ નંબર શું કીધું છે? લીપ વર્ષમાં ત્રેપન રવિવાર આવે એની સંભાવના. હવે વર્ષનો દાખલો હોય એટલે લીપ વર્ષમાં કેટલા દિવસ આવે? ફરીથી સમજાઈ જવું. મહિનાનો દાખલો હોય, મહિના આપણે જાન્યુઆરી મહિનાનો જોયો, મહિનાનો દાખલો તો એ મહિનામાં જેટલા દિવસ હોય એને સાત વડે ભાગવાનો. વર્ષનો દિવસ, વર્ષ વિશે વાત કરીએ તો બે જ આવે, લીપ વર્ષ અને બિન લીપ વર્ષ, એટલે leap year, non leap year. Leap year હશે તો ત્રણસો છાસઠ, નોન લીપ યર હશે તો ત્રણસો ને ક્લિયર? તો અહીંયા ત્રણસો છાસઠ નું કેટલા વડે ભાગીશ? તો જવાબ શું આવશે? પ્રોબેબિલિટી બે ના છેદમાં, અને વર્ષવાળા દાખલામાં બે જ જવાબ પોસિબલ છે, બે ના છેદમાં સાત અને ત્રણ ના છેદમાં સાત, બરાબર હે ને? ગપ્પા મારો છો. બે ના છેદમાં સાત અને એકના છેદમાં સાત. ત્રણના છેદમાં સાત ક્યારે હોય? બસો ને સડસઠ દિવસ હોય ત્યારે. એવું પોસિબલ? ધ્યાન આપો, કઈ બી હા નહીં પાડ્યા કરો. ને આ બધું ઓલરેડી આપણે ડિસ્કસ કર્યું છે, પણ તમને યાદ અપાવ્યા કરું છું. સાતમો, સેવન્થ ક્વેશ્ચન. બરાબર ચીપેલા બાવન પત્તાના ઢગમાંથી એક પત્તું યાદચ્છિક રીતે પસંદ કરતા તે પત્તું કાળા રંગનું મુખ મુદ્રાવાળું પત્તું છે. ફરીથી પ્રોબેબિલિટી જોવાની છે આપણે. કેટલા પત્તા છે? બાવન પત્તા, એટલે છેદમાં બાવન. તે પત્તું કાળા રંગનું મુખ મુદ્રાવાળું છે. જો કાળા રંગનું પણ હોવું જોઈએ ને મુખ મુદ્રા, મુખ મુદ્રાવાળા કેટલા છે? બાર છે. એ બારમાંથી છ કાળા અને છ લાલ રંગના, તો છ જે કાળા છે તે આપણો જવાબ આવશે છ ના છેદમાં બાવન, એટલે ત્રણ ના છેદમાં છવ્વીસ. એવા ઓપ્શન છે અંદર. બરાબર, એકવાર આ પછી જોઈ લઈએ કે બરાબર ચીપેલા બાવન પત્તાના ઢગમાંથી એક પત્તું યાદચ્છિક રીતે એક પસંદ કર્યું. એ પત્તું તો શું હોવું જોઈએ? પહેલા કાળા રંગનું, અને પાછું શું હોવું જોઈએ? મુખ મુદ્રાવાળું. મુખ મુદ્રાવાળા એટલે રાજા, રાણી, ગુલામ. ટોટલ બાર પત્તા, બારમાં છ કાળા રંગના અને છ લાલ રંગના. તો આપણો જવાબ પૂછ્યો છે કાળા રંગનો, તો કાળા રંગના છ ના છેદમાં બાવન. ક્લિયર? હવે આઠ બી પ્રોબેબિલિટી સ્પેલિંગ આપી છે, E R O B A B I. કઈ લીટી? આ અક્ષરમાંથી એક અક્ષર યાદચ્છિક રીતે. પહેલા તો કેટલા અક્ષર છે? એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ, દસ અને અગિયાર અક્ષરો છે. કન્ફર્મ? હવે એમાંથી એક અક્ષર સ્વર હોવાની સંભાવનામાં સ્વર કયા કયા છે? ઓ, એ, આઈ, આઈ. કેટલા સ્વર છે? પાક્કું? બીજું કોઈ સ્વર દેખાય દૂરથી તમને?
બે શુરુ નથી જાય, એટલે જવાબ શું આવશે? ચારના છેદમાં. સ્વર એટલે તો ખબર ને, A E I O U. Understand? ચલો, નાઇન્થ વાળો ક્વેશ્ચન જોઈએ આપણે. લોટરીની એક ટિકિટમાં કુલ પચાસ ઇનામો વહેંચવાના છે. જો મનીષે તે લોટરીની એક ટિકિટ ખરીદેલી તો તેને ઇનામ મળવાની સંભાવના કેટલી? કેટલા ટિકિટોમાંથી? કેટલા ટિકિટ? હજાર ટિકિટ છે. ટોટલ શું આવશે નીચે? નીચે હજાર આવશે. એમાંથી કેટલી વેચવાની છે? પચાસ નહીં, પચાસ ઇનામ વહેંચવાના છે, એટલે જો હજાર બરાબર છે. આન્સર શું આવ્યો? વન અપોન ટ્વેન્ટી, બરાબર છે. નહીં તો ડાયરેક્ટ તમારો આન્સર આવો પણ આવી શક્યો હોય કે પચાસના છેદમાં હજાર છે તો ઝીરો પોઈન્ટ ઝીરો. એટલે આ બેમાંથી જે ઓપ્શન તમને આપ્યો હોય એ પ્રમાણે તમારે જવાબ પસંદ કરવાનો રહેશે. આવે છે આન્સર આપણો એવો કોઈ? દસમી ખાલી જગ્યા જોઈ લઈએ. કઈ જોઈ લઈએ? દસમી. લઘુગુણક કોષ્ટકમાં એક યાદચ્છિક અંક પસંદ કરવામાં આવે તો તે અંક ઝીરો અથવા ન હોય એની સંભાવના. લઘુગુણક કોષ્ટક શું આવે એ તમારા બધાને માહિતી નહીં હશે. તો હમણાં નહીં, પહેલાં છે ને મેથ્સમાં નાઇન્થમાં ને એમાં ચેપ્ટર આવતું લઘુગુણક, જે તમે કેલ્ક્યુલેશન કેલ્ક્યુલેટરથી કરો ને એ લઘુગુણક કોષ્ટકની મદદથી તમારે અંદર બધું સિસ્ટમ આવે એ પ્રમાણે જોઈ જોઈને કરવાનું. એમાં છે ને ઉપર નંબર આવતા કે ઝીરો એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ, પછી નીચે બધી અલગ અલગ વેલ્યુ આવતી હતી. તો ઝીરો એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ જે આવે, બરાબર. હું તમને એક બતાવી દઉં એટલે તમને વધારે ખ્યાલ આવે, કે હવામાં પછી બાણ જ ચલાવવું પડે. અમે જ્યારે ભણતા ને ત્યારે અમને આવતું, પછી લોકોને લાગ્યું કે આ લોકો કંઈ કરવાના નથી એટલે સરકારે કાઢી નાખ્યું. આ રીતે છે ને જો લોગ ટેબલ કહેવાય તો અહીંયા દેખાય છે આ ઝીરો ગ્રીનમાં zero one two three four five six and eight nine સુધી નંબર છે. ઉપર ક્યાં સુધી છે ને પછી આ બાજુ વન ટુ, એ બધાનો મતલબ આવતો એ અમે એને ભણતા અને એની મદદથી કેલ્ક્યુલેશન્સ કરતા. આજે તો સરકારને લાગ્યું કે મીન્સ ગવર્મેન્ટને લાગ્યું કે ભાઈ આ વિદ્યાર્થીઓ છે ને એ લોકોને ભાઈ ટાઈમ નથી because social media પર બિઝી છે, તો થોડો ટાઈમ ઇઝી કરવા માટે કેલ્સી વાપરવા દે છે અગિયાર બારમાં. આજે તો કેવું થાય, ઘણા વિદ્યાર્થીઓ પૂછે ને પાંચ વત્તા પાંચ દસ, because તમારું વિઝ્યુલાઇઝેશન ગણો, કેલ્ક્યુલેશન્સ ગણો, લોજિકલ ગણો, ઘણા બધા પાવર ઓછા થઈ ચાલ્યા. તમને ખબર છે just because of all these things. ચાલો એને ડિસ્કશન કરતા રહીશું. તો અહીંયા લોગેરિધમ ટેબલમાં મેં તમને કેટલા નંબર્સ કહ્યા? Zero one two three four five six seven eight and nine. તો ટોટલ કેટલા નંબર થયા?
કેટલા થયા? દસ નંબર છે. નવ સુધી દેખાય છે, પણ છે કેટલા? તો ઝીરો અને ઝીરો અથવા બે, તો ઝીરો અથવા બે આવે એની સંભાવના ટુ થાય. કેટલામાંથી? તો આન્સર શું આવશે? બરાબર છે ને? તો જવાબ આવે છે, જુઓ, વેરીફાઈ કરી લો. એકના છેદમાં પાંચ આવે છે, એકવાર વેરીફાઈ કરી લેજો. ઝીરો અથવા નવ કીધું છે, હે ને? તો શું આવશે ઓપ્શન? બે. હવે અગિયારમો જોઈ લઈએ. પીસી ટુ અપોન ફાઈવ. હવે આ તો તમને એકદમ ખતરનાક આવડી જશે. પીસી બાર શું આવશે? ત્રણના છેદમાં પાંચમાંથી બે બાદ કરો એટલે ત્રણ, નીચે તો પાંચના પાંચ જ રહે છે. કેવું લાગ્યું? મસ્ત એકદમ. ચાલો તો સરસ. આપણે કેટલામી ખાલી જગ્યા આવ્યા? બારમી. ટોટલ ત્રેવીસ છે. ટ્રાય કરીએ કે આવી જાય. ચલો, બારમી ખાલી જગ્યા શું કહે છે? પીડી. પીડી શું છે? છ ના છેદમાં સત્તર. તો પીડી બાર, મને કોણ આન્સર આપશે? છ ના છેદમાં સત્તર. નીચે તો સત્તર આવશે, ઉપર શું આવશે? કેમ અગિયાર આવશે? સત્તર માઇનસ છ કેટલા આવશે? અને આ બેનો સરવાળો કરો તો જવાબ શું આવે? એક. બરાબર છે? ચેક કરીએ. છ ના છેદમાં સત્તર, અગિયાર ના છેદમાં સત્તર, છ વત્તા અગિયાર સત્તર, સત્તર સત્તર ગયા. જવાબ શું આવ્યો? હજુ પણ કોઈના મોઢા પર એક્સપ્રેશન એવા દેખાય છે કે સર આ કઈ રીતે, તો મને કહી દેજો કે સર આમાં સમજ ખબર પડે છે બધાને. તેરમી, લીપ વર્ષના એપ્રિલ મહિનામાં, એપ્રિલ માસમાં પાંચ શુક્રવાર આવે. આપણે છે ને પાંચ શુક્રવાર એમાં અટવાય છે. આપણે આપણે જોવાનો એપ્રિલ વર્ષ કીધું છે, એટલે એપ્રિલ માસ, સોરી, એપ્રિલ માસની અંદર કેટલા દિવસ આવે? આપણે કયા મહિનાની વાત કરવાની છે? એપ્રિલ. એપ્રિલમાં કેટલા દિવસ આવે? તો ત્રીસને કેટલા વડે ભાગીશું? સાત. સાત ચોક શું આવે? અઠ્યાવીસ, એટલે બે. એટલે આપણી પ્રોબેબિલિટી શું આવશે? બે ના આ શેષ વધે તે અને જેના વડે ભાગ્યું છે તે સાત, એ આપણો જવાબ. ચૌદમી ખાલી જગ્યા, બિન લીપ વર્ષમાં એપ્રિલ માસમાં પાંચ રવિવાર આવે એનું શું? જો લીપ વર્ષ અને બિન લીપ વર્ષ, મહિનો ક્યારે? ફેબ્રુઆરી મહિનો હોય ને તો જ અસર કરે. લીપ વર્ષમાં ફેબ્રુઆરી મહિનામાં કેટલા દિવસ આવશે? ઓગણત્રીસ. અને લીપ વર્ષ બિન લીપ વર્ષમાં અઠ્યાવીસ. પણ એપ્રિલ મહિનાના દિવસો બદલાતા, તો એપ્રિલ મહિનાના જવાબ આ જ આવશે. એનો જવાબ પણ બેના છેદમાં સાત જ આવશે, કારણ કે એપ્રિલ મહિનાના દિવસ આવે ત્રીસ, કન્ફર્મ ત્રીસ જ આવે છે ને? ને કઈ રીતે કરવાનું? January, February, March, April, May, June, July. એટલે જેટલા ટેકરા પર આવે એ બધાના ખાડામાં આવે એ બધાના ફેબ્રુઆરી સિવાયના. યાદ છે ને? આવું શીખવાડેલું નાનપણમાં ટીચરે શીખવાડ્યું હતું કે નહીં?
અમને તો શીખવાડ્યું એટલે મને યાદ છે. પંદર, સો ગુણના પ્રશ્નપત્રમાં સાહીઠ કે સાહીઠથી વધુ ને છાસઠથી ઓછા ગુણ મેળવવાની સંભાવના કેટલી? પહેલા તો સો ગુણ, પરીક્ષામાં જ્યારે માર્ક્સની વાત છે, ગુણ આવે, સો ગુણ કીધા હોય તો આપણે લેવાના સો. શા માટે? સો ગુણ એટલે એકથી સો નંબર સો થયા અને ઝીરો પણ આવી શકે હોય ને. ઘણા બાહુબલી કેટલા માર્ક્સ લાવે ને ઝીરો માર્ક્સ લાવે તો કેટલી મહેનત કરવી પડે, ત્રણ કલાક બેસી રહેવું પડે, આખું વર્ષ ભટકવું પડે, આખું વર્ષ આમ તેમ ફાફા મારવા પડે, જુઠ્ઠું બોલવું પડે, રજા પાડવી પડે. Very very difficult task. ચાલો, તો વન ઝીરો વન. અહીંયા શું કીધું છે આપણને? સાહીઠથી વધુ અને છાસઠથી ઓછા. સાહીઠથી વધુ એટલે એકસઠ, બાસઠ, ત્રેસઠ, ચોસઠ, છાસઠથી ઓછા એટલે પાંસઠ સુધી લખવાનું. તો કેટલા આન્સર પોસિબલ છે? એટલે કેટલા પોસિબલ છે? એક, બે, ત્રણ, ચાર. તો અહીંયા પાંચના છેદમાં શું આવશે? એકસો ને સોળમી, સિક્સટીન્થ. ચોક્કસપણે ઉદ્ભવતી ઘટનાની સંભાવના, વેરી ડિફિકલ્ટ. એક very difficult for me to ઘડી ઘડી લખવાનું, બરાબર ને? સત્તરમું, બરાબર ચીપેલા બાવન પત્તાના ઢગમાંથી એક પત્તું યાદચ્છિક રીતે પસંદ કરતા તે ગુલામ હોવાની સંભાવના. હવે ગુલામ હોવાની, ટોટલ પત્તા કેટલા હોય છે આપણા? એમાં ગુલામ કેટલા હોય? One upon thirteen. આવ્યો જવાબ? જુઓ તો ક્લિયર. એક સમતોલ પાસો ઉછાળતા તેને પર મળતો અંક ત્રણથી નાનો હોય તેની સંભાવના. ચાલો, સમતોલ પાસો છે, સમતોલ પાસો આપણે ઉછાળીએ તો ટોટલ કેટલી પોસિબિલિટી? અને ત્રણથી કેવું કીધું છે? નાનો. ત્રણથી નાનો એટલે એક અને બે, તો કેટલા આવ્યા? બે. જવાબ શું આવશે? એકના છેદમાં. મજા આવે છે? નહીં આવે તો બી કરવું તો પડશે જ ને. ઓગણીસમાં જવાબ. ચાલો, તમારામાંથી આંગળી ઊંચી કરો, કોને આવડે છે ઓગણીસમાં જવાબ? P A ratio P A bar is equal to three ratio two. તમારે પી એ ફાઇન્ડ કરવાનું છે. પી એ કોણ આપશે આનો આન્સર? હા, બધાને આવડી ગયું તો હું જ લખી દઉં. શું આવશે નીચે અને ઉપર? પી એ બાર ફાઇન્ડ કરું તો ટુ અપોન, ચલો ટ્વેન્ટી એના કરતા ટફ છે, જોજો. P A plus P A bar four ratio one, તો પી એ બાર ફાઇન્ડ કરવાનું છે. શું આવશે? કીધું ને એના કરતા ટફ છે. સેમ વસ્તુ પાછી લખી એટલે ટફ જ કહેવાય ને, એટલે ટફ કહેલી. ચલો, એકવીસમો દાખલો, P A plus P A bar. આ તો સૌથી ટફ એવું તમને લાગતું હશે. જેને આ બી ની ખબર હોય ને એને તો સો તોપોની સલામી આપવી જોઈએ.
ઓગણીસ ને વીસ સેમ છે.
બરાબર છે ને? જાગો ગ્રાહક જાગો. થાય સોમવારની સવાર, રવિવારનો થાક. કઈ નહીં, જે હોય તો પછી જણાવી દેજો ને, આપણે જોઈ લઈશું. ગણિતની એક પરીક્ષામાં ઈશાંત સોમાંથી સો ગુણ મેળ આવે એની સંભાવના કેટલી? જો સોમાંથી સો ગુણ આવે એની સંભાવના એક જ હોય ને, નીચે શું આવશે? એકસો ને. તમે બી સપનું જો કે તમારા બી સોમાંથી સો આવી જાય ને આવે છે. ગયા વર્ષે આપણા ઘણા વિદ્યાર્થીઓના હતા નાઇન્ટી નાઇન પર કેટલા, જે લોકો નાઇન્ટી નાઇન પર અટકે ને એને વધારે દુઃખ થાય, યાર એક માર્ક રહી ગયો. હજુ નાઇન્ટી આવ્યો ને તો દસનું તો બહુ લેવા દે, નાઇન્ટી ફાઈવ, પણ જે નાઇન્ટી એટ નાઇન્ટી નાઇન એને રિગ્રેટ રહ્યા જ કરે. કોઈના સો નહીં આવે ને તો વાંધો નહીં, પણ બે ચારના સો આવ્યો અને આપણા નાઇન્ટી નાઇન તો પેલા જો છે એટી નાઇન પોઈન્ટ નાઇન. અને એક બહુ સરસ મજાનું સૂત્ર તમને કહ્યું, લાઈફમાં છે ને આપણે ninety nine point nine nine પર્સન્ટેજથી ખુશ થઈએ, પણ એ સો ટકા તો નથી, એટલે સ્ટીલ આપણી પાસે zero point zero one percent મહેનત કરવાનો ચાન્સ છે. તો ત્યાં સુધી મહેનત કરો કે તમે સો ટકા પર પહોંચો. એમ તો બધા કહે કે સો ટકા સુધી પહોંચાતું નથી, કારણ કે આપણે પહોંચતા નથી. જે સોમાંથી સો લાવે છે સો ટકા પર પહોંચી ગયો ને, તો it is up to you. તમને એમ લાગે ને કે આજે મેં બહુ મહેનત કરી, still it is ninety nine point nine nine જ હશે. તો work for that zero point zero one percentage. Okay, very good. ચાલો ત્રેવીસ, ગણિતના પ્રશ્નપત્રમાં મોનાને એંસીમાંથી એંસી ગુણ મેળવવાની સંભાવના કેટલી? એંસીમાંથી એંસી ગુણ એટલે એંસીમાંથી એંસી એક, અને નીચે શું આવશે? એકસો ને એક. આ તો હું જોતો હતો કે તમને ધ્યાન છે કે નહીં. એંસી માર્કની પરીક્ષા તો નીચે શું લખવાનું? એક્યાસી. હવે એમનામાં સ્ટાન્ડર્ડ વાળામાં આઠમી ખાલી જગ્યા છે. જે જન્મ લે છે તે મૃત્યુ પામે છે, એ ઘટનાને શું કહેવાય? તમે જનઈમાં તો જવાના પાક્કા જ છો, પણ જાઓ ત્યારે એવું કરીને જાઓ કે લોકો ત્યાર પછી બી યાદ રાખે. પછી એવું નહીં કે આના પૈસા લેવાના બાકી રહી ગયા, એવું નહીં કરી જતા. અહીંયા ચોવીસમાં જે જન્મે છે તે મૃત્યુ પામે છે, એનો આન્સર શું આવશે? પછી સોળમી ખાલી જગ્યા, સૂર્ય પશ્ચિમ આત્મી છે, આવી ગયો છે. જાગો ગ્રાહક જાગો. ઓકે, ચલો પહેલા તમે આટલું કમ્પ્લીટ કરો અને પ્રોબેબિલિટીની ખાલી જગ્યામાં માર્ક્સ નહીં જાય એની પૂરેપૂરી તકેદારી રાખવાની છે.